આગળ સમાચારોમાં વાત કરીએ તો પાટણના રાધનપુરના નજુપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક રામ સેવા આશ્રમ ખાતે હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંત બટુક બાપુ દ્વારા ભજન ભોજન અને પાંચ કુંડી યજ્ઞ સાથે હનુમાન દાદાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સવારે પંચકુંડી યજ્ઞ, બપોરે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ, રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
સુદ પૂનમ હનુમાન જન્મ મહોત્સવ જ્યારે આખા વિશ્વમાં યોજાઈ રહ્યો છે, ત્યારે રામ સેવા આશ્રમ નજુપુરામાં પણ એનું ભવ્ય રીતે આયોજન થયું છે. તો જેટલા રામના મંદિરો નથી એટલા જ હનુમાનજીના મંદિરો છે, અને છતાં પણ જે વ્યક્તિએ આટલી બધી સેવા કરી, જેણે રામની પાછળ પોતાનું યોગદાન આપ્યું, હનુમાનજીએ કોઈ દિવસ એવું વિચાર્યું પણ નહોતું જીવનમાં એમના કે હું આ આનો અનુગ્રહી છું. પોતે તો રામ ભક્ત છે અને પોતે તો રામ કામમાં વધારે એમનો રસ છે, પણ છતાં આખું જગત જ્યારે હનુમાનજીને સ્વીકારે છે અને કળિયુગનો માત્ર એક એવો દેવ છે કે જે બધાની મનોકામના પૂર્ણ કરે છે, જે બીજા દેવતાઓ કાર્ય ન કરી શકે હનુમાનજી કરે છે. આપણે જે રામાયણ પણ જોઈ શકીએ છીએ કે જે રામ સુધી નતા પહોંચી શકે એવા હનુમાનજી રામ સુધી પહોંચાડ્યા છે. જેમ કે વિભીષણ રાક્ષસ છે છતાં રામ સુધી પહોંચી ગયો હનુમાનજીના કારણે. સુગ્રીવ લોભી છે, કામી છે, બધું જ છે, પણ છતાં રામ સુધી પહોંચ્યો છે કારણ કે હનુમાનજીનો આશ્રિત છે. એમ જેણે જેણે હનુમાનજીનો આશ્રય કર્યો.